દેવ બિરસા સેના દ્વારા TAPI જિલ્લાના VYARA ખાતે TAPI કલેક્ટર તથા POLICE અધિક્ષકને આદિવાસી વિસ્તારમાં દ્વેષ ભાવના રાખી વધી રહેલા હુમલા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ન્યાયની માંગણી કરાઈ હતી. દિવસોમાં TAPI જિલ્લાના VYARA તાલુકાના છીંડિયા ગામમાં પુનિયાભાઈ કોટવાડિયા નામક વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેના સંદર્ભમાં આજરોજ VYARA કલેક્ટરને સંબોધી દેવ બિરસા સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને જણાવવામાં આવ્યું કે હિન્દુ ધર્મને માનનાર આદિવાસી પરિવારો પર હુમલા કરનાર લોકો પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને તેઓની ધરપકડ કરવામાં આવે. TAPI જિલ્લા POLICE અધિક્ષકને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તેઓ દ્વારા પુનિયાભાઈને મારવામાં આવ્યો હતો, તેઓ પર એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું હતું. નોંધવું રહ્યું કે એક સમય પ્રકૃતિ પૂજક આદિવાસી તરીકે જીવન જીવતો સમાજ ક્યાંક ને ક્યાંક લોભ લાલચ અને ધાક ધમકીના વશ થઈ મોટા પ્રમાણમાં ધર્મ પરિવર્તનનો સ્વીકાર થયો. જેમના દાદા પરદાદા અને પૂર્વજો ડુંગરદેવ, નાગદેવ, વાઘદેવને ગોવાળદેવને પૂજતા હતા, તેઓ વિદેશી ધર્મમાં માનવા લાગ્યા, જેના કારણે પ્રકૃતિ મુજબ અને હિન્દુ પૂજા પદ્ધતિમાં માનનાર લોકો લઘુમતીમાં મુકાયા અને એમના પર હુમલાની ઘટનાઓ વધવા લાગી. થોડા સમય અગાઉ પણ VYARA તાલુકાના એક ગામમાં સરપંચ દ્વારા હિન્દુઓ સાથે ભેદભાવ રાખી એમના વિકાસના કાર્ય મંજૂર ન કરવામાં આવતા મોટી બબાલ થઈ હતી અને જો તપાસ કરવામાં આવે તો ભલે લોકો ખોલીને કહેતા નથી, પણ TAPI જિલ્લાના મોટાભાગના ગામડાઓમાં આવી સમસ્યા છે, કારણ કે બહુમતી વસ્તી ખ્રિસ્તી થઈ ગઈ હોવાથી બાપદાદાનો ધર્મ સાચવીને બેસેલા પ્રકૃતિ પૂજક આદિવાસીઓ લઘુમતીમાં મુકાયા છે. હવે ગામમાં સરપંચ ખ્રિસ્તી હોય તો તેઓ દેશ રાખીને હિન્દુ પરિવારના ઘરો મંજૂર નથી કરતા અને વિકાસના કામ પણ નથી કરતા, અને જ્યારે એમના દ્વારા અવાજ ઉઠાવવામાં આવે છે તો બહુમતી લોકો લઘુમતીને માર મારતા હોવાના અને ડરાવતા ધમકાવતા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જે ઘણી ચિંતાનો વિષય છે. ત્યારે આ ચિંતાજનક ઘટનાઓમાં થઈ રહેલા વધારાને રોકવા TAPI જિલ્લા કલેક્ટર અને TAPI જિલ્લા POLICE અધિક્ષક ક્યારે અને શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. અને આવા વધી રહેલ ઘટનાઓ જોઈને ઘણા લોકોને બાંગ્લાદેશમાં હિન્દુઓની દયનીય પરિસ્થિતિનો પણ સિતાર મળી આવતો હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે Chetan Parekh, city gold news, Tapi.
આપનો પરિચય?
હું અરવિંદ વસાવા, દેવ બિરસા સેના અધ્યક્ષની જવાબ.
શું શું હતી આજે આપણી માંગ અહીં?
આજે અમે તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ TAPI જિલ્લાના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે છિંડિયા ગામમાં પુનિયાભાઈ કોટવાડિયા રહે છે, એના પર બે દિવસ પહેલાં ખ્રિસ્ત ખ્રિસ્તી ધર્મના લોકોએ હુમલો કર્યો, કેમ કે એ આદિવાસી છે અને પ્રકૃતિ પૂજક છે.
તો આ જે પણ ખ્રિસ્તી ધર્મના લોકોએ હુમલો કર્યો છે એના વિરુદ્ધ એટ્રોસિટીની કલમ લગાવવામાં આવે એવી અમારી દેવ બિરસા સેનાની માંગ છે. અને જો આ માંગ સંતોષવામાં કે સ્વીકારવામાં નહીં આવે તો ભવિષ્યમાં ગાંધી ચિહ્ન માર્ગ પર આ દેવ બિરસા સેના ઉગ્ર આંદોલન કરશે. અને એનો વિડીયો દરેક જગ્યાએ ફરતો થયો છે અને અમારી આદિવાસી બહેનોને અને ભાઈઓને પણ ખૂબ ખરાબ રીતે મારે છે. તો આ ખ્રિસ્તી સમાજના દરેક વ્યક્તિ વિરુદ્ધ એટ્રોસિટી લગાવવામાં આવે એવી અમારી દેવ બિરસા સેનાની માંગ છે.
કોને કોને આપણે આવેદનપત્ર આપ્યું હાલ?
આજે અમે કલેક્ટર સાહેબને, એસપી સાહેબને એ લોકોને આવેદનપત્ર આપ્યું છે અને એમને રજૂઆત પણ કરી છે.
એમના દ્વારા શું તમને કંઈ બાહેધરી આપવામાં આવી કે
એમણે એવું કીધું છે કે ચોક્કસ જે પણ ગુનેગાર છે એમને કડકમાં કડક સજા થશે અને અમે એમની ધરપકડ કરીશું. અને આજ દિન સુધી હજુ એમની ધરપકડ કરવામાં આવી નથી.
જો આપણી માંગને સંતોષાય તો આગળ આપ શું કઈ કાર્યવાહી કરશો?
અમે જો અમારી માંગ ન સંતોષાય, આમના વિરુદ્ધ એટ્રોસિટીની કલમ ન લાગે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને ધારણા પર બેસીશું. એ અમારી દેવ બિરસા સેના થકી અમે બધાને સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ.
જી, ધન્યવાદ.
ઉકડિયા કોટવાડિયા ગામ છીંડિયા છે. આ નવ તારીખે એવું ઘટના બની કે મારો જે બહેનો છે એ બહેનોને ખ્રિસ્તી લોકોએ સખત માર માર્યો અને મને ખબર પડી કે મારા બહેન પર એવો અત્યાચાર ખ્રિસ્તી લોકો કરે છે. એટલે મેં તરત જ ઘેરે ત્રણ વાગે જેવા પહોંચ્યો એટલે મારા પર હુમલો કરી દીધો. ખ્રિસ્તી લોકોએ એ સખતે માર માર્યો મને અને છોકરા એ બચાવવા માટે મારા પાછળ દોડ્યો કે છોકરાને પણ ખેંચી લઈ જવાના લોકો ટોળકું આખો ટોળકું ખ્રિસ્તી લોકોએ માર મારતા હતા. એટલે મેં કીધું અમે અમારા કુળદેવી દેવમોગરા માતા છે એને પાડું છું, એટલે તમે મને હેરાન કરો છો, માનસિક રીતે ત્રાસ આપો છો, મારા પરિવારનો એવી રીતે તમે માર મારો છો અને એવી રીતે આ લોકો અમને હેરાનગતિ કરે છે.
આની માટે આપણે કંઈ ફરિયાદ કરી?
એમના માટે મેં POLICE સ્ટેશનમાં અરજી પણ કરી છે અને આજે કલેક્ટરના ડીએસપી ઓફિસમાં પણ આ આયોજનપત્ર આપ્યું છે.
POLICE દ્વારા કંઈ કાર્યવાહી કરવામાં આવી ખરી?
POLICE હજુ સુધી આ જો આરોપી છે એ લોકો પર એફઆઈઆર કરી છે, બાકી આ જે આરોપી બહાર ફરે છે એને કોઈ એક્શન હજુ લીધો નથી.
જી, ધન્યવાદ.